જાસ્મીનબેન, તમને જે છે એ ગેસની તકલીફ હતી, ઊંધો ગેસ થતો હતો, એસિડિટી ખૂબ થતી, પેટ બળતું, છાતી બળતું, માથાનો દુખાવો રહેતો, વજન વધતું જતું હતું. આ બધી પ્રોબ્લેમ બેન તમને કેટલા વર્ષથી હતી?
પાંચ વર્ષથી હતી સાહેબ.
પાંચ વર્ષથી હતી.
હમ.
કેટલા ડૉક્ટર બદલ્યા છે જાસ્મીનબેન?
આઠથી નવ ડૉક્ટર બદલ્યા.
બરાબર. પછી ડૉક્ટર શું કહેતા દર વખતે તમને?
એમ કહેતા દવા ચાલુ રાખજો, પણ આનો કાંઈ ઈલાજ નથી એમ કહેતા હતા.
બરાબર. અને તમે એન્ડોસ્કોપી કરાવી હતી, ડૉક્ટરે ગળામાં એન્ડોસ્કોપીની દૂરબીનથી તપાસ કરી હતી, તો શું કીધું હતું ડૉક્ટરે?
એમ કીધું ગેસ એસિડિટી છે ને તેના વજહથી ગલામાં દુખાવો થાય છે.
બરાબર. તમને બેન શું શું તકલીફ થતી?
મને વાંસો દુખતું, માથું દુખે, ચક્કર આવે ને હાથ પગ સૂન થઈ જાય ને એસિડિટી ગેસ બહુ જ થતું હતું. આમ ગળામાં એકદમ ખાવાનું આવે.
બરાબર. જે ખાટું પાણી ગળામાં આવી જતું, ચક્કર અંધાર આવી જતા, એવું થતું?
હા હા, એવું બધું થતું હતું.
અને ગોળી ખાતા તો વજન વધતું જતું હતું?
હા, વજન વધતું જતું હતું.
બરાબર. જે એસિડિટીની ગોળી ખાતા તો કાંઈ રાહત થતી નથી તમને?
હા, એ થોડીક વાર થાય, જ્યાં સુધી પીવું ત્યાં સુધી, પછી બંધ કરું તો નહીં થાય.
બરાબર. હવે બેન, તમે જ્યારે સંજીવનીમાં આવ્યા, આપણે સાત દિવસની પંચકર્મ સારવાર સાત દિવસ કરી અને આપણી જે છે એક મહિનાની દવા રેગ્યુલર ચાલુ થઈ, તમને કેટલા ટકા સારું લાગે છે બેન અત્યારે?
મને એંસી ટકા ફરક પડ્યો, બહુ સારું લાગે છે.
બરાબર. અને પહેલાં કરતાં કેટલું વજન ઘટ્યું તમારું?
ત્રણ કિલો વજન ઘટ્યું.
બરાબર. હવે જે ખાટા ઓટકાર આવતા એની એસિડિટીની ગોળી ખાવી પડતી, ખાવી પડે છે હમણાં એકે વાર?
ના, નથી ખાધી હમણાં, તમારી દવા ચાલુ કરી હતી પછી.
દવા ચાલુ કર્યા પછી જરૂર નથી પડી, બરાબર?
ના.
અને જે છાતીમાં બળતરા થતી, માથું ચક્કર આવતા, શરીર ભારે ભારે આળસ જેવું લાગતું, હવે ઓછું થઈ ગયું બધું?
હા, એ ઓછું થઈ ગયું.
અને શરીરમાં પહેલાં કરતાં સ્ફૂર્તિ લાગે છે?
હા, હવે ફૂર્તિ લાગે છે પહેલાં કરતાં.
હમ અને દુખાવા બધા ઓછા થઈ ગયા?
હા, ઓછા થઈ ગયા ઘણા.
બરાબર. આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે હંડ્રેડ પર્સન્ટ આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ફિઝિશિયન છું અને મેં મારો એમડી સુધીનો દસ વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા તેર વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં એક લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને પંદર હજારથી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં.
કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે પાંચ હજાર વર્ષ પહેલાં દસ હજારથી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે, પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો. સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. જો જાસ્મીનબેન, તમારા માધ્યમથી લોકોને એ સમજાવવા માગું છું કે ખરેખર આ પ્રોબ્લેમ છે ને એ પાચન શક્તિનો છે. તમારો હાજમો સારો થાય, પાચન સારું થાય એટલે ધીરે ધીરે બધામાં ફરક પડે. હવે પહેલાં કરતાં તમને પાચન કેવું સારું લાગે બેન?
હવે સારું લાગે છે, ઘણું ઠીક થઈ ગયું મને એવું.
બરાબર. અને અહીંયા જે પંચકર્મ સારવાર તમે કરાવી તો તમે સાત દિવસ રેગ્યુલર આવતા તો તમને શરીર કેટલું હલકું થતું જતું હતું? રોજનું રોજ ફરક પડતો જતો હતો?
હા, રોજનો રોજ ઘણો ફરક પડતો હતો. મારા હાથ પગ ઓછા દુખે છે પહેલાં કરતાં, નકર બહુ દુખતા હતા પગને.
અને શ- શરીરની સફાઈ સારી થતી?
હા, સારી થતી.
પેટ એકદમ હલકું થઈ ગયું હોય પહેલાં કરતાં?
હા, પહેલાં કરતાં હલકું છે પેટ ઘણું.
બરાબર છે. બેન, તમારા જેવી જે તકલીફ હોય જે લોકોને આવી એસિડિટીની, એની એને તમે શું કહેવા માગશો આપણી હોસ્પિટલની સર્વિસ માટે?
કે આવજો અહીંયા જરૂર.
અને પહેલાં કરતાં તમને ઘણું સારું લાગે છે બેન?
હા, ઘણું સારું છે.
ખૂબ ખૂબ ધન્યવાદ યાસ્મીનબેન, નમસ્તે.
નમસ્તે.